Delhi આજે આ શબ્દ સાંભળીને આપણને આપણી રાજધાની કરતા એ વિસ્ફોટના દ્રશ્યો આમ નજર સામે તરવા લાગે છે. ટુકડાઓમાં વિખરાયેલી એ જિંદગી કેવી હશે એના વિચારો આવવા લાગે છે. કોઈના હાથ, કોઈના ફેફડા, કોઈના માંસના લોચા એ લાલ કિલ્લાની સામે વિખરાયેલા હતા, જ્યાં હમણાં થોડા જ મહિના અગાઉ આપણે પંદરમી ઓગસ્ટના દિવસે હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. દિલ્હી, અમદાવાદ, ફરીદાબાદ, પુલવામા જેવા અલગ અલગ વિસ્તારોની વાત કરીએ કે એનઆઈએ, એનએસજી, આઈબી જેવી અલગ અલગ એજન્સીઓની વાત કરીએ, આ બ્લાસ્ટ પછી આપણી સામે ઉભેલ આ બધી જે કડીઓ છે એ કડીઓને જોડવાનો એકવાર પ્રયાસ કરીએ તો તેના તાર ક્યાં સુધી પહોંચે છે તેના વિશે વાત કરીએ આજના અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દરેક સામાન્ય દિવસની જેમ કાલનો દિવસ પણ સામાન્ય જ લાગી રહ્યો હતો. સાંજે તો સમાચાર આવ્યા કે દિલ્હીમાં લાલ કિલ્લાની નજીક એક કારમાં બ્લાસ્ટ થયો છે, પણ પ્રથમ દ્રષ્ટિએ આ સમાચાર એટલા માટે વધુ ચિંતાજનક ન લાગ્યા કારણ કે કારમાં બ્લાસ્ટ થવાના અનેક કિસ્સાઓ આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. સીએનજી, પેટ્રોલ, ડીઝલ કે ઇલેક્ટ્રિક કારમાં પણ વિસ્ફોટ થયાના અનેક કિસ્સાઓ આપણે આપણી આસપાસ ઘણીવાર બનતા જોયા છે. પણ આ સમાચારની ગંભીરતા ત્યારે સમજાઈ જ્યારે ત્યાંની વધુ વિગતો સામે આવી કે આ બ્લાસ્ટની અસર તો આઠસો થી બારસો મીટર સુધી થઈ છે. આઠસો થી બારસો મીટર આ આંકડો નાનો નથી. આપણે આપણી આસપાસ જે કિસ્સાઓ જોયા હોય એમાં વિસ્ફોટ અને તેનો અસર કરતા જે વિસ્તાર છે પચાસ થી સો મીટર સુધી સીમિત હોય. આ પચાસ થી સો મીટરના આંકડાની સામે આઠસો થી બારસો મીટરનો આંકડો એ જ સર્વપ્રથમ ચિંતા ઊભી કરનારો હતો. ત્યારબાદ જેમ જેમ વધુ વિગતો સામે આવતી ગઈ તેમ તેમ ગંભીરતા વધુ સમજાતી ગઈ. સૌપ્રથમ આઠ લોકોના મોતનો આંકડો સામે આવ્યો, એ પણ ચોંકાવનારો હતો, કારણ કે કોઈ સામાન્ય કાર બ્લાસ્ટમાં કદાચ કારમાં સવાર દરેક લોકો મૃત્યુ પામે તો પણ એક ફાઈવ સીટર કારમાં વધીને પાંચ લોકોનું મોત થઈ શકે, પણ આઠનો આંકડો પણ શંકા ઉપજાવનારો હતો. અને વળી ઈજાગ્રસ્તોની સંખ્યા પણ ખૂબ વધારે હતી. એટલે ત્યારબાદ આ બ્લાસ્ટની ગંભીરતા જ છે એ વધુ ઊંડી ઉતરી. પછી તો એક બાદ એક સમાચારો સામે આવતા ગયા અને સાંજથી, ગઈકાલ સાંજથી અત્યાર સુધીમાં આ બ્લાસ્ટને લઈને અનેક કડીઓ સામે આવી ચૂકી છે. પણ આ કડીઓને જો આપણે જોડીએ તો તેના તાર ક્યાં સુધી પહોંચી શકવાની શક્યતાઓ વર્તાઈ રહી છે તેના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ જે મહત્વપૂર્ણ કડીઓ સામે આવી છે તેના વિશે વાત કરીએ. દિલ્હી જે આપણી રાજધાની, આપણું હૃદય છે. એનઆઈએ અને એનએસજી જેવી એજન્સીઓ તપાસમાં જોડાઈ, જે આ ઘટનાની ગંભીરતાને વધુ સ્પષ્ટ કરે છે. અમદાવાદ, ફરીદાબાદ, પુલવામા, એક ગુજરાતનું શહેર, એક હરિયાણાનું શહેર અને એક જમ્મુ કાશ્મીરનું, અને આ જે ત્રણેય રાજ્યો છે એ પાકિસ્તાન બોર્ડર પર આવેલા રાજ્યો. તાજેતરની અમુક ઘટનાઓ અને નજીકના ભૂતકાળમાં બનેલી અમુક ઘટનાઓ પર એક નજર કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લશ્કરના આતંકવાદીઓએ પીએમ મોદીને ગંભીર પરિણામોની ધમકી આપી હતી. લશ્કરે તૈયબાના ડેપ્યુટી ચીફ સૈફુલ્લા કસૂરીએ પીએમ નરેન્દ્ર મોદીને એવી ધમકી આપી હતી કે જમ્મુ કાશ્મીરમાં ભારતીય બંધ, નદીઓ અને વિસ્તારો પર કબજો કરવાનો પ્રયાસ કરવામાં આવશે. તેણે એવો પણ ખુલાસો કર્યો હતો કે પાકિસ્તાન સરકાર અને સેના આતંકવાદી સંગઠનને મુરીદકેમાં તેના મુખ્યાલયને ફરીથી બનાવવા માટે ભંડોળ પણ પૂરું કરી રહ્યું છે, જે ઓપરેશન સિંદૂરમાં નાશ પામ્યું હતું. એ બાદ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જ બોમ્બ વિસ્ફોટની તૈયારી કરી રહેલા આતંકવાદીની ધરપકડ થઈ. પંદર સપ્ટેમ્બરના દિવસે યુપી એટીએસે સહારનપુરથી બિલાલ ખાન નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. આ વ્યક્તિએ ચાર હજારથી વધુ ફોન નંબરો દ્વારા પાકિસ્તાનમાં અલ કાયદાના હેન્ડલર જે છે એનો સંપર્ક કર્યો હતો. પાકિસ્તાની હેન્ડલર્સે તેને આતંકવાદી હુમલાનું આયોજન કરવા અંગે સતત સૂચનાઓ મોકલી હતી અને એ આ માણસ સોશિયલ મીડિયા પર જેહાદી પ્રચાર પણ ફેલાવી રહ્યો હતો. પોલીસે ઘણા દિવસો સુધી તેની પૂછપરછ કરી, ત્યારબાદ તેના પાકિસ્તાનના અલ કાયદા સાથેના જે સંબંધો છે એ પ્રકાશમાં આવ્યા. એ પછી ઓક્ટોબર બે હજાર પચીસની વાત કરું તો પીઓકેમાં એક શંકાસ્પદ હિલચાલ જોવા મળી. અમુક સમાચાર પ્રવાહોમાંથી જાણવા મળ્યું કે ઓક્ટોબરમાં પીઓકેમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી, જેમાં આઈએસઆઈના અધિકારીઓ, જમાતે હિન્દ અને હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદીઓ પણ આવ્યા હતા. આ રિપોર્ટ્સ અનુસાર આ બેઠકમાં આઈએસઆઈએ ભારત પર હુમલા વધારવાના આદેશ આપ્યા અને ઓપરેશન સિંદૂરમાં નાશ પામેલી જે માળખાગત એમની જે સુવિધાઓ હતી અને આતંકવાદી જે સ્થળો હતા એને પુનઃસ્થાપિત કરવાની જરૂરિયાત છે એવી વાત પર ભાર મૂક્યો. અને ત્યારબાદ ચાલુ થયો ભારતની અંદર હથિયારો અને વિસ્ફોટકો મળવાનો સિલસિલો. ઓક્ટોબર બે હજાર પચીસમાં જ જમ્મુ કાશ્મીરમાંથી પાકિસ્તાની હથિયારો અને વિસ્ફોટકો મળ્યા. ચાર ઓક્ટોબરે સેના અને જમ્મુ કાશ્મીર પોલીસને પુંછમાંથી હથિયારો અને વિસ્ફોટકો મળ્યા અને ચોંકાવનારી વાત એ હતી કે આ બધું પાકિસ્તાનમાં બનેલું હતું. આ અંગે સેનાએ માહિતી પણ આપી હતી. તેમણે કહ્યું કે વિશ્વસનીય માહિતીના આધારે પાંચ ઓક્ટોબરના રોજ ભારતીય સેનાના રોમિયો ફોર્સ દ્વારા ઝુલાસ વિસ્તારમાં એક મોટું સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન એક શંકાસ્પદ આતંકવાદીની બેગ મળી હતી, જેમાં પાકિસ્તાની મૂળની એકે ફોર્ટી સેવન અને પિસ્તોલ રાઉન્ડ અને I R C I D time destruction I E D, stove I E D, I E D માટેના વિસ્ફોટકો અને ચાઇનીઝ ગ્રેનેડ જેવા અદ્યતન વિસ્ફોટકોનો મોટો જથ્થો હતો. આ બેગની અંદર આ બધી જ સામગ્રી મળી હતી. એ બાદ ઓક્ટોબર બે હજાર પચીસમાં જ લશ્કરે તૈયબાનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં ઓપરેશન સિંદૂરનો બદલો લેવાની વાત થઈ રહી હતી.
લશ્કરે તૈયબાના સિનિયર કમાન્ડર સૈફુલ્લા સૈફનો એક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો, જેમાં તે દાવો કરી રહ્યો હતો કે હાફિઝ સઈદ ખાલી નથી બેઠો, તે બાંગ્લાદેશ થઈને ભારત પર હુમલો કરવાની તૈયારી કરી રહ્યો છે. સૈફે એવો દાવો કર્યો કે ઇબ્તસમ ઇલાહી ઝહીર જે છે એ બાંગ્લાદેશ પહોંચી ગયો છે અને લશ્કરના આતંકવાદીઓ બાંગ્લાદેશ થઈને ભારતમાં પ્રવેશ કરશે અને વિશ્વભરના મુસ્લિમોનો અવાજ બનશે. અને ગઈકાલે એક સમાચાર આવ્યા, તેણે આપણને વધુ વ્યથિત બનાવ્યા, જેમાં જાણવા મળ્યું કે બાંગ્લાદેશના પીએમ કાર્યાલયની બહાર પણ બોમ્બ વિસ્ફોટ થયો હતો. સમાચાર પત્રોમાં થયેલા દાવા મુજબ આજે સામે આવ્યો આજે વિડીયો સામે આવ્યો હતો, તેમાં સૈફ નાના બાળકોને જેહાદના માર્ગે ચાલવા અને ભારત વિરુદ્ધ શસ્ત્રો ઉપાડવા માટે ઉશ્કેરી રહ્યો હતો. અને આ ચાલુ મહિનાની વાત કરું, એટલે કે તાજેતરની જે ઘટનાઓ બની એના વિશે વાત કરું, તો આ ઘટના તાજેતરની જ અને વળી ગુજરાતની છે, એટલા માટે એ આપણને વધુ વ્યથિત બનાવે છે. આઠ નવેમ્બરે હુમલાનું આયોજન કરી રહેલા આતંકવાદીની વિસ્ફોટકો સાથે ધરપકડ થઈ. આઠ નવેમ્બરે હૈદરાબાદના પાંત્રીસ વર્ષીય ડોક્ટર હમાદ મોહિઉદ્દીન સૈયદની ગુજરાતમાં ધરપકડ કરવામાં આવી. તેની પાસેથી પાકિસ્તાનથી ડ્રોન દ્વારા લાવવામાં આવેલા હથિયારો અને ઘાતક ઝેર રાઇઝિન બનાવવા માટેની સામગ્રી જપ્ત કરવામાં આવી. આ ઉપરાંત બે ગ્લોક પિસ્તોલ, બે બેરેટા પિસ્તોલ, ત્રીસ જીવતા કારતૂસ અને ચાર કિલોગ્રામ એરંડાનું પલ્પ મળ્યા. આ એરંડાનું પલ્પ એટલે જેમાંથી આ જે ઝેરી દ્રવ્ય છે રાઇઝિન એ બનાવવામાં આવે છે. અને ડોક્ટર હમાદ મોહિઉદ્દીન સૈયદની સાથે આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુહેલ નામના બે વ્યક્તિની પણ ધરપકડ થઈ. આ ત્રણેયમાંથી એક જે છે એણે ચીનમાં અભ્યાસ કર્યો છે અને તેના પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે પણ સંબંધો છે. જ્યારે એટીએસના અધિકારીઓએ Islamic State of Khorasan Province સાથે સંકળાયેલા આ ડોક્ટર અહેમદ સૈયદની સઘન પૂછપરછ કરી ત્યારે એવું જાણવા મળ્યું કે દોઢ મહિના પહેલા એ અમદાવાદ આવ્યો હતો અને કલોલ પાસેથી તેણે રોકડ ભરેલું પાર્સલ જે છે એ લીધું હતું અને એ લઈને એ પરત ચાલ્યો ગયો. આ નાણાં રાઇઝિન નામનું ઝેર બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવ્યા. આ ઉપરાંત તેણે વધારાના ફંડની પણ માંગણી કરી હતી. આ માણસ અમદાવાદમાં લાલ દરવાજા વિસ્તારની એક હોટલમાં રોકાયો અને નરોડા ફ્રૂટ માર્કેટ જે છે એની રેકી પણ કરી હતી. અને આથી પણ વધુ ચિંતાજનક વાત એ છે કે આ ત્રણેય આતંકવાદીઓએ દિલ્હીના આઝાદ મેદાન અને લખનૌમાં આવેલા આરએસએસના હેડક્વાર્ટરની પણ રેકી કરી હોવાની વિગતો જ છે એ સામે આવી છે. દિલ્હી નજીક ઘણા વિસ્ફોટકો પણ મળ્યા હતા, એ પણ જે કડી છે એ પણ ખૂબ શંકાસ્પદ છે. જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદથી લખનૌ સુધી પંદર દિવસના ઓપરેશન દરમિયાન લગભગ બે હજાર નવસો કિલો વિસ્ફોટકો અને એમાં પણ શંકાસ્પદ એમોનિયમ નાઇટ્રેટ જપ્ત કર્યા. આ ઓપરેશનમાં ફરીદાબાદના ડોક્ટર મુઝમ્મિલ શકીલ અને લખનૌના શાહીન શાહિદની ધરપકડ કરવામાં આવી. રવિવારે મુઝમ્મિલ શકીલના રૂમમાંથી ત્રણસો સાઠ કિલો વિસ્ફોટકો અને એક એકે ફિફ્ટી સિક્સ રાઇફલ જપ્ત કરવામાં આવી અને સોમવારે કાશ્મીરના શાહીનની કારમાંથી એક એકે ફોર્ટી સેવન રાઇફલ, જીવતા દારૂગોળા અને અન્ય શંકાસ્પદ અમુક જે સામગ્રી હતી એને જપ્ત કરવામાં આવી. આજે ડોક્ટર મુઝમ્મિલ છે એ ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાં ભણાવતો હતો, જે પુલવામાના કોઇલનો રહેવાસી છે, મૂળ એ ત્યાંનો છે અને ડોક્ટર શાહીન જે છે એ તેની ગર્લફ્રેન્ડ છે એવું સામે આવ્યું છે. મુઝમ્મિલ ડોક્ટર શાહીનની કારનો ઉપયોગ કરતો હતો. તેણે ત્રણ મહિના પહેલા ફરીદાબાદના ધોજ ગામમાં એક રૂમ ભાડે લીધો હતો, પણ એ ત્યાં રહેતો નહોતો. તેણે ફક્ત પોતાનું સામાન રાખવા માટે આ રૂમ ભાડે લીધો હતો. આ પહેલા સાત નવેમ્બરના રોજ જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશના સહારનપુરથી ડોક્ટર આદિલ અહેમદ નામના વ્યક્તિની ધરપકડ કરી. આ વ્યક્તિ અનંતનાગનો રહેવાસી છે. એ અનંતનાગમાં સરકારી મેડિકલ કોલેજ હતી, એમાં પ્રેક્ટિસ કરતો હતો, પણ તેણે બે હજાર ચોવીસમાં ત્યાંથી રાજીનામું આપી દીધું અને ત્યારબાદ એ આ સહારનપુરમાં પ્રેક્ટિસ શરૂ કર એને ત્યાં શરૂ કરી હતી પ્રેક્ટિસ. અને આ બધા પાસેથી ટોટલ બે હજાર ને નવસો કિલો આઈડી બનાવવાની સામગ્રી મળી આવી છે અને આ લોકો જૈશ એ મોહમ્મદ અને અંસાર ગઝવત ઉલ હિન્દ જેવા પ્રતિબંધિત જે સંગઠનો છે એની સાથે જોડાયેલા હોવાના જે સમાચારો છે એ પણ મળી રહ્યા છે. અને હવે એક વધુ ડોક્ટરનું નામ જે છે ચર્ચાઈ રહ્યું છે એ છે ડોક્ટર ઉમર. ડોક્ટર ઉમર વ્યવસાય ડોક્ટર હતો, પરંતુ એ થોડા સમયથી જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકવાદી નેટવર્કમાં સક્રિય હોવાનું કહેવાઈ રહ્યું છે. H R twenty six C E seven six seven four આ નંબરની જે હંડે કારમાં બ્લાસ્ટ થયો, ઉમર તેનો છેલ્લો માલિક હતો. એવું માનવામાં આવે છે કે તેણે કારમાં વિસ્ફોટકો મૂક્યા હતા અને તે જ દિવસે ફરીદાબાદ અને જમ્મુ કાશ્મીરમાંથી તેના સાથીઓની ધરપકડ થયા પછી એ ગભરાઈ ગયો હતો. લાલ કિલ્લા વિસ્ફોટ પહેલા ઉમર કેટલાક વ્યક્તિઓને મળ્યો હતો, જેમની ઓળખ હાલ ચાલુ છે અને તપાસમાં જાણવા મળ્યું કે ઉમર આતંકવાદી મોડ્યુલ પાસેથી ભંડોળ મેળવી રહ્યો હતો. એટલે દિલ્હી, અમદાવાદ, ફરીદાબાદ, હૈદરાબાદ, પુલવામા આ બધા સ્થળની કડીઓ અને તાજેતરમાં આ જે બધી ઘટનાઓ બની એ ઘટનાઓની કડીઓ જો એક સાથે જોડવામાં આવે તો તાર જે છે એ જ્યાં સુધી પહોંચે છે એ કોઈ સામાન્ય વાત નથી, એ સ્પષ્ટ થાય છે. આ વિસ્ફોટ કોઈ સામાન્ય સીએનજી વિસ્ફોટ નથી એ પણ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થતું દેખાય છે. પરંતુ હાલ એનઆઈએ અને એનએસજી સહિતની જે તપાસ એજન્સીઓ છે એ કામે લાગી ગઈ છે. આ જે તમામ કડીઓ છે એને જોડીને એ પણ એક સ્પષ્ટ તારણ સુધી પહોંચશે અને આ વિસ્ફોટ પાછળ ખરું કારણ શું છે એ જગ જાહેર કરશે એવી આપણે સૌ આશા રાખીએ. પરંતુ તમને શું લાગે છે, એની પાછળ શું કારણ હોઈ શકે છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને એમની ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.